નમસ્કાર, જય જવાન, જય હિન્દ ને જય કિસાન. આજે ખાસ કરીને આપણે વાત કરી રહ્યા છીએ ભુજથી નજીક આવેલું લાખોંદ ગામ છે ને લાખોંદની નજીક આવેલું આ ચંદ્રુઆ યાત્રા ધામ છે, જે સરસ મજાનું કચ્છમાં પ્રવાસન ક્ષેત્રે વિકસતું સરસ ધાર્મિક જગ્યાઓ આવેલી છે. કચ્છના ઘણા બધા લોકોની અહીંયા આસ્થા જોડાયેલી છે, એવું સરસ મજાનું આ યાત્રા સ્થળ છે. ભારત દેશના વિવિધ જિલ્લાઓ છે ત્યારે એમાંનો કચ્છ જિલ્લો બહુ વિશાળ છે વિસ્તારની દ્રષ્ટિએ. એનું ભુજ જે તાલુકો છે અને ભુજ જિલ્લાનું હેડક્વાર્ટર પણ છે, એ પણ વિસ્તારમાં બહુ વિશાળ છે. ત્યારે ભુજ તાલુકાનું આ લાખોંદ ગામ છે. લાખોંદ ગામ જે ભુજ ભચાઉ હાઈવે પરથી સાવ નજીક થાય છે. સરસ મજાના રમણીય વાતાવરણમાં ચંદ્રુઆ યાત્રાધામ ગામની નજીક આવેલું છે. ત્યારે સરસ મજાની વાડીમાંથી આ રસ્તો પસાર થઈ રહ્યો છે અને યાત્રાધામ તરફ જવાય છે. એટલું સરસ કુદરતી વાતાવરણ છે, સરસ મજાનું અહીંયા પોઝિટિવ ઉર્જા મળે છે.
મારું નામ વાલજીભાઈ બારોટ, ગામ લાખોના રહેવાસી છું, બરાબર.
ખાસ કરીને આ ડુંગરમાંથી કઈ કઈ વસ્તુઓ મળે તમે હમણાં જે વાત
આ ડુંગરમાંથી આપણે પેલા લુણી બનાવતા, જંતર બનાવતા, ઘેટી બનાવતા, બધું આ ડુંગરને પથ્થરમાંથી બનતું.
સરસ મજાનું આ ધાર્મિક સ્થળ છે. ત્યારે ડુંગર ઉપર જવા માટે સરસ મજાના પગથિયાની વ્યવસ્થા છે, એટલે તમે સરળતાથી ડુંગર ઉપર જઈ શકો. ખાસ કરીને કોઈ પણ ધાર્મિક સ્થળ હોય ત્યારે દાતાઓનો પણ ખાસ જે મહત્ત્વનો સહયોગ રહેલો છે, એટલે આપણે તમામ દાતાઓનો આપણે આભાર માનીએ, કારણ કે ધાર્મિક જગ્યા ત્યારે વિકસે છે જ્યારે સમાજમાંથી જે દાતાઓ છે, જે ધર્મના કામોની અંદર જોડાયેલા છે અને એમનું જે દાન છે જે આ જગ્યાઓમાં ઉપયોગ થયેલું છે. ત્યારે આ જગ્યાને આપણે પણ સરસ રીતે જ્યારે આવીએ ત્યારે ચોખ્ખાઈ સાથે છોડીએ, આપણે ત્યાં કોઈ ગંદકી ના કરીએ, જગ્યાનું મહત્ત્વ જાળીએ.
આ ચંદ્રુઆ યાત્રાધામ છે તે લાખોંદથી સાવ નજીક છે અને આપણે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તો ચોમાસામાં ખાસ કરીને તમે જો બાળકો સાથે આવો, રજામાં આવો, વેકેશનમાં આવો કે વાર તહેવારના દિવસે આવો, તો સરસ મજાનું બાળક સાથે પણ તમારે દિવસ પસાર થઈ શકે અને સરસ આપણું ધાર્મિક સ્થળ છે તો ધાર્મિક સ્થળનું પણ સરસ જતન થાય અને ધાર્મિક સ્થળમાં આવવાથી આપણને સરસ મજાની ઉર્જા મળે, પોઝિટિવ ઉર્જા આપણને પ્રાપ્ત થાય, આનંદ મળે અને બાળકોને પણ એક નવા સંસ્કાર મળે. એટલે તમે ચોક્કસ આ જગ્યાની મુલાકાત કરો, કારણ કે સરસ મજાનો આજુબાજુમાં તમે જોશો તો સરસ મજાનો આ વાડી વિસ્તાર છે. આ લાખોંદ ગામ છે જેમાં સરસ મજાની આરોગ્યની સુવિધા છે, શિક્ષણની સુવિધા છે, સાથે બાળકો માટેની આંગણવાડી છે. અને મહત્ત્વની વાત કરીએ તો ખાસ કરીને ગામનો જે વ્યવસાય છે ખેતીવાડી છે, પશુપાલન છે, સ્થાનિક ધંધા, રોજગાર અને નોકરી છે. અને ગામથી બહુ વધુ કિલોમીટરના અંતરે નહીં પણ નજીકના અંતરે આવેલું આ ભુજ છે, ત્યારે ગામને ભુજ શહેરનો પણ ઘણો લાભ મળે છે. અને કહેવાનો મતલબ કે ગામડા જે ધીમે ધીમે હવે આધુનિક પથ તરફ આગળ વધી રહ્યા છે તેમાંનું એક આ લાખોંદ ગામ છે. લાખોંદ ગામ નજીક પણ, એટલે કે ગામની હદમાં જ એક મોટી ડેરી પણ આવેલી છે. એટલે રોજગાર ક્ષેત્રે ખાસ કરીને હવે શ્વેત ક્રાંતિ જે કચ્છમાં આપણને જોવા મળી રહી છે એ પણ એક મહત્ત્વની છે. અને પશુપાલન પણ સરસ છે. ગામ દરેક ગામની એક ઓળખ હોય છે, એમાંનું આ લાખોંદ છે. લાખોંદ ખાસ કરીને ગામથી નજીક ભુજ ભચાઉ હાઈવે હોવાથી ગામને સાધનોનું પણ સરસ કનેક્ટિવિટી મળી રહી છે. અને ખાસ કરીને જે ગામડા છે ધીમે ધીમે હવે બદલાઈ રહ્યા છે. સરસ મજાના આ ગામડાઓ એક ભારતના આર્થિક એન્જિનમાં મહત્ત્વનો ભાગ છે, ત્યારે ગામડા આજે વહાલા લાગી રહ્યા છે અને ગામથી લોકો હવે શહેર તરફ પણ આપણને જોવા મળી રહ્યા છે, કારણ કે એક પ્રગતિનો પથ કહી શકાય, નોકરી, ધંધા, રોજગારની પણ એક વાત આવે છે. ખાસ કરીને તમને અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, સપોર્ટ કરજો. અને ખાસ કરીને ચંદ્રુઆ ડુંગરમાં અમે ગયા હતા તો અમારું ભોજન એક પ્રસાદ બની ગયું, એટલું સરસ મજાનું આ ધાર્મિક વાતાવરણ છે. એટલે લાખોંદ ગામ આજે એક કચ્છની તો ઓળખ છે જ, કારણ કે એની નજીક આવેલું આ યાત્રા સ્થળ છે અને યાત્રા સ્થળની અંદર એક સરસ મજાનું પોઝિટિવ વાઇબ્રેશન મળે છે આપણને.